બોલો શું કરવું? ગામમાં નવરામ નવરો હું એક, ધંધો ક્યાંય હાલતો નથી અને હાલે તો મને કોઈ કાંઈ રાખતું નથી. બોલો શું કરવું? કોઈ દેખાતું નથી ગામમાં, નકરે મજા આવે. ભાઈબંધ ભાઈબંધ હોય ને ભાઈ મજા આવે. હે એ ફોડે
એ શું છે?
સારું ને?
હા સારું છે. તાર શું કામ છે?
એ કાંઈ નહીં, આ તો પૂછું છું.
એ મને પૂછવાનું નહીં.
એ ક્યાં જા? એ ઊભી તો રે.
એ લુગડા ધોવા જાવ છું અને તું છે ને મને કોઈ દી હાથ નો અડાડતો હો, તને કહી દઉં છું.
કા આ ડડે
છોકરીઓ ભારી નથી ને સારા કરવા ચાલુ કર્યું નથી, ઘરે રહેતા હોય તો
મૂકી રે. આમ જો હું તને શું કહું, આમ જો હું તને છે ને ઘણો બધો પ્રેમ કરું, આઈ લવ you કે મને.
અડમાય. એ તાર બાપાને કીજે, ઈ તને આઈ લવ you કીશે. મારું નામ છે ને તું કોઈ દી લેતો નહીં, નકર ક્યારેક છે ને તારા ટાટિયા ભાંગી નાખીશ. મારે જાવું છે. હમ.
ભાઈ મજા આવી, મારી દીકરી વહી જાય ગાયો કા હો. બીજે કોક નીકળે ને એની હીરી કરવી. જો ટાઈમ તો કાઢવો નહીં.
બોલો, મહણિયાએ મારી હરી કરી. હવે છે ને મારે હરી કરવાનું ચાલુ કરવું છે, એટલે છોકરાને ખબર પડે કે સોડિયુંની હરી કરાય જ નહીં. અહીંયા ને અહીંયા બેહવું છે ને હવે જ ગમે ઈ છોકરા નીકળે ને એની શેરતી મારે કરવી છે. મહણિયા ફાઇટ ખાઈ ગયા છે, કેરુની કાંઈ બોલતી નથી એટલે. આય અહીંયા હાલ તો.
શું છે બોલ ને.
આમ તો જો તો કેવો અસલ મજાનો રૂપાળો છે.
એ ગાંડી થઈ જશો શું?
એ ગાંડી ન થઈ ગઈ.
તો
એ હું તને શું કહું છું, આમ તો જો તો કેવો અસલ મજાના નાજુક હાથ છે.
હા, આ તો ઈ મારા હાથ છે મૂક. હવે ગાંડી થઈ જશે શું? આનું સટકી ગયું શું મગજ?
એ હું તને શું કહું, મારી આ લગ્ન કરવા છે.
હા, એ આખી મર. એ છોકરા છોકરા આ બધી શેરતી કરતા હોય ને આ છોડ્યું સગી આલ્યું બોલો.
આમ તો જો, પણ તું અસલ મજાનો રૂપાળો છોકરો છો. આમ તો જો હીરા જેવો લાગે.
એ તું મને મૂક. હીરા વેની કે એ તારી માને મૂક.
મારી આ લગ્ન ગયો. હવે તો છોકરા મારથી ને બીવે છે. હવે છે ને દરરોજ શરતી કરવી છે અને અહીંથી ગમે ઈ છોકરા નીકળે ને એની શેરતી કરવી છે. આયા ને આયા બેહવું છે.
આ મારી સોડી રહી લુગડા ધોવા તો ગઈ છે. હવે ગામ હોય રહી હાલ છે. હવે ગામમાં મને લાગે છે પટલાવી કરવા ઊભી રહી જાય છે. લાઈને તો શેક કરતો ગામમાં ઊભી છે કે લુગડા ધોવા વહી ગઈ છે. લાય જવા દે.
ગામના છોકરા કોઈ દી મારું નામ ન લે ને એવા કરી નાખવા છે. બધાયની હરી કરવી છે, એ કઈને બાકી ન રાખવો. એટલે એને ખબર પડે કે છોકરીની શેરતી કેમ કરે. આ હા જાડીએ
અલે આ ગીરે મારે મોડું થાય છે, જવાનું છે.
કે બાજુ જવું છે મોટરસાયકલ લઈને? આમ
એ તારે શું કામ છે? હું જ્યાં જાઉં ત્યાં. આ ગીરે.
એ આવું છે હે?
હા.
જાડિયા, હું તને શું કહું છું, બાકી તું આજ લાગે છે એક નંબર હો.
એટલે આ કેદી ની આવી થઈ ગઈ.
શર્ટ એક નંબર પહેર્યો છે, આમ તો ઘડિયાળ બહુ મસ્ત છે. એ પણ જોવા તો દે.
મુજ આવા નખરા છે શીખી? હે આ સોળિયો હતા ની આમ તો જો. એટલે મેં આમાં ઘીરે હું એવો માણા નથી.
એ જાડિયા, હું તને શું કહું છું, હું છે ને તને કાંઈ નહીં કરું. મારે છે ને તને એક વાત કહેવી છે.
હું છે બોલ ફટાફટ, મારે મોડું થાય.
I love you.
હે તારી ભલી થાય, આવું ન બોલા ઘીરે, મારે કાંઈ એવું ન કરું.
એ પણ હું તને પ્રેમ કરું છું, મારી આ લગ્ન કરીને.
આ નહીં માને બાપના, મારે મોટરસાયકલ મૂકીને ભાગવું છે. આ ઘે માર.
એ પણ જાડિયા, જાડિયો એ ગયો. હવે એ કોઈ દી મારી હરી નહીં કરે. મારથી બીવી ગયો તો ભાગી ગયો. આયા ને આયા બેવું છે. આજ ગમી નીકળે ને એના સારા કરવા છે. મજા આવે છે હો બાકી સારા કરવામાં.
આ સંપા કાકી બોલો હજી નીકળ્યા નહીં, નકર આ પૂંજો નાખવા આવે ઘડિયા ને ઘડિયા. આજ મારે આ જાડો હું
એ ગોબરા, તને આમ જો એક વાત કરું,
હં શું કરી નહીં, એમાં શું મૂંઝા કાકા?
એટલે આપણા ગામની સોળિયું કાકા કેવી બગડી ગઈ,
લે કોઈની સોડી વેરી બગડી ગઈ છે?
ટપુડાની ફૂલડી.
પોડી
આ તારો બાપ આમ જો અહીંયા નીકળ્યો ને તો મને આમ ઈશારો કરીને કે આઈ લવ you.
હમ હમ જાન ખોટી ના તારી બાપ, મેં એની હેરી કરી હતી, કાંઈ બોલી નહીં.
હવે મારી હરી કરી કાકા, હું કઈ ખોટું બોલતો હશો?
હું ન માનું જાડા, પણ મેં મેં હમણાં દીજે હેરી કરી એની.
એટલે એટલે આ મારી હરી કરીને મને કે આઈ લવ you, લગન કરવા હે મારી યાર એમ કે હે.
શું વાત?
એટલે છોકરો મારી છોડીને ત્યાં દેખી
એટલે આ તારી છોડીને જ કાકા તું સમજાઈ દેતો હો.
કા શું વેરી કર્યું મારી છોડીએ?
કેવા સારા શીખી જઈશે આમ જો, નો કરવાના સારા કરે છે ને કે આમ જો મને શું કે ખબર, આઈ લવ you.
શું કે હવે હોય જ નહીં, તે સામે જ કીધું છે કાકા.
હવે હું થોડો કહું કાકા, મારી હગાઈ થઈ ગઈ હે, મને કે આમ જો આઈ લવ you, મારી લગન કરવા હે.
માનું જ નહીં બટા.
એ આ ડોહો આમ નહીં માને, આમ જો હાલ તારી સોડી પાસે જવું હે, આમ જો ત્યાં જ પ્રૂફ થાય છે બધું.
હમ
હાલ બતાવજો ને હાલ.
પણ હા ભાઈ, તું હે ને અમાર હારે હારે નો આવતો, નક તારી બાપ સારા ક્યાંથી કરે?
શું કા?
તારે વાંહે છે આમ જો જોવાનું, પછી હે ને અમે આગળ જઈશું, વાંહે જોઈએ સારા કરે.
હા હા કાંઈ વાંધો નહીં, હાલ
હું જાડા માનતો નથી, પણ હાલ
તું હાલ ને હમણાં બધું પ્રૂફ થઈ જાય.
હાલ
હાલ દો.
હાલો બતાવો હાલો.
હવે છોકરાને ખબર પડી ગઈ. હવે છે ને એ કોઈ દી મારા સારા નહીં કરે. હું જાતી છે ને એ રસ્તે મને જવા દીશે. હવે મને રોકશે નહીં. આવી રીતે ધકાલવાનું દોય તો જ આપણું હાલે. આ હા હા, આજ તો તમે બે એક શું અત્યારે?
હવે સારા નો કરતી, તને કહી દઉં.
આને કરી એના મેં હમણાં જ સારા કર્યા, શું હવે એ કરે?
આ હા, તારો ગાલ તો જા.
લે લે તને શું થયું એલી?
લઈ લે જો ફૂલડી.
મને કાંઈ નથી થયું.
તો સારા હું કામ આવા કરે?
મારે આ લગ્ન ન કરવાના તારે?
લઈ લે.
જો,
તું કા ભાગી ગયો?
એટલે હા,
મારે કઈ ન કરવા. એ
હાલ ને હાલ,
વળગી ગયું શું?
એ ફૂડી, આ શું કરે તું?
મજા આવશે. કાંઈ નહીં બાપુ, આયા જો બેઠી હતી મોટરસાયકલ પર.
કાંઈ કાંઈ ડોહા જોયું જોયું ને?
ત્યાં છોકરાને સારા કા પાડેસ તું?
એ બાપુ, સારા ન પાડું તો શું કરું? આ મહણિયા છે ને મારા સારા પાડ્યા હતા, એટલે હું એવી થઈ ગઈ. એટલે આને ખબર પડે કે છોકરીઓના સારા કેમ કરાય.
એ મસ્કરી કરતો તો સમજ્યા, મજાક મજાક.
હે તારી. તારા લીધે અમારે નિશુ જોવાનું થાય છે.
મજાક કરતો તો હે તું?
ઓય ઓય બાપા, ઓય મારી,
આઈ મને હે પેલા સોડીના સારા પણ પછી અહીંયા લઈને આવે છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે કરીશ કોઈ દી એવું?
એ ઉભો મર,
હે સાવ
એ.
જવા દે.
વેદી ના આવતા નહીં કોઈ દી ના બાજુ.
કા બાપુ, તમને હવે ખબર પડી ને કે આપણા ગામના છોકરા કેવા છે?
હા, પણ આ તારે છોકરાને સારા નો પડે. હાલ ઘરે સાની મની લઈ લે બકડ્યું, લુગડા તો નથી જવું હવે.